ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ બાર સાયન્સની પરીક્ષાનું પરિણામ ગુરુવારે જાહેર કરાયું છે, જેમાં રાજ્યભરનું બોતેર પોઈન્ટ બે ટકા પરિણામ આવ્યું છે, જ્યારે એ વન ગ્રેડમાં એકસો છન્નું અને એ ટુ ગ્રેડમાં ત્રણ હજાર ત્રણસો છ વિદ્યાર્થીઓ પાસ થયા છે. તો રાજ્યભરમાં સૌથી વધુ રાજકોટનું અને સૌથી ઓછું દાહોદ જિલ્લાનું પરિણામ રહ્યું છે, જ્યારે એ વન અને એ ટુ ગ્રેડ મેળવવામાં સુરતે બાજી મારી છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર સાયન્સનું પરિણામ સવારે જાહેર કરાયું હતું. આ સાથે ગુજકેટ એટલે કે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પણ પરિણામ જાહેર કરાયું હતું. પાછલા બે વર્ષથી કોરોનાના કારણે વિદ્યાર્થીઓની પરીક્ષા પર અસર પડતી હતી. જોકે ચાલુ શૈક્ષણિક વર્ષોમાં કોરોના કાબૂમાં આવતા નક્કી ટાઈમ ટેબલ પ્રમાણે પરીક્ષા યોજાઈ હતી. આ પરીક્ષામાં રાજ્યભરના એક પોઈન્ટ આઠ લાખ વિદ્યાર્થીઓએ આપી હતી પરીક્ષા. શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર પરિણામ જાહેર કરાયું હતું. આ વર્ષે બોતેર પોઈન્ટ બે ટકા પરિણામ આવ્યું છે. આ વર્ષે વિદ્યાર્થીનીઓ આગળ રહી છે. ધોરણ બાર સાયન્સમાં એ વન ગ્રેડમાં એકસો છન્નું વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે એ ટુ ગ્રેડમાં ત્રણ હજાર ત્રણસો છ વિદ્યાર્થીઓ પાસ થયા છે. જે ગુજરાતી માધ્યમનું પરિણામ બોતેર પોઈન્ટ ચાર ટકા આવ્યું છે. આ વખતે સૌથી વધુ પરિણામ મેળવનાર જિલ્લો રાજકોટ છે. રાજકોટમાં આ વખતે પંચ્યાસી પોઈન્ટ અઠ્યોતેર ટકા પરિણામ આવ્યું છે, ત્યારે સૌથી ઓછું પરિણામ દાહોદ જિલ્લાનું છે. દાહોદ જિલ્લામાં આ વખતે ચાલીસ પોઈન્ટ ઓગણીસ ટકા પરિણામ આવ્યું છે. લાઠી કેન્દ્રનું સૌથી વધારે છન્નું પોઈન્ટ બાર ટકા અને સૌથી ઓછું લીમખેડાનું કેન્દ્રનું તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા પરિણામ આવ્યું છે. તો એ વન અને એ ટુ ગ્રેડ મેળવવામાં સુરત જિલ્લો અવ્વલ નંબર રહ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.